નમસ્કાર એસકે લાઇવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર મહુવા તાલુકાના બોરડી ગામમાં ગંદકીનું સામ્રાજ્ય રોગચાળો ફાટી નીકળવાનો ગ્રામજનોને ડર મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામમાં રહેનાર વિસ્તાર નજીક જ ગંદકીનું સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો જોવા મળે છે

આરોગ્ય અને વહીવટી તંત્રની ઉદાસીનતા સામે રોગચાળાને નિયંત્રણમાં લાવવા માટે સ્વચ્છતાની વાતો કરતું તંત્ર હજુ પણ નિદ્રાધીન છે ગામમાં આવેલ અલગ અલગ વિસ્તારોમાં જેવા કે ગ્રામ પંચાયત કચેરી આંગણવાડી કેન્દ્રો હિંગળાજ શેરી જેવા વિગેરે જાહેર સ્થળોએ ગંદકીના ઢગ ખડકાયા હોવાના કારણે મચ્છરજન્ય મેલેરિયા જેવો રોગચાળો ફાટી નીકળવાનો ભય અહીનના સ્થાનિક લોકોમાં રહે છે એક તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન અંગેના કાર્યક્રમો યોજી રહ્યા છે ત્યારે ત્યારે હાલ તાલુકાના ગામે ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે ગામના ગ્રામજનોની આરોગ્ય અંગેની ચિંતા અને મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે તે માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે તંત્ર દ્વારા પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક અદા કરી સાચા અર્થમાં સરકારના સ્વચ્છતા અંગેના સંદેશના સાર્થક કરશે કે કેમ તે આગામી દિવસોમાં જોવાનું રહ્યું રિપોર્ટર ફિરોજ સેલોત એફકે લાઇવ ન્યૂઝ ભાવનગર